જમજીરના ધોધનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના જામવાડા નજીક આવેલો જમજીર ધોધ સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે. આ ધોધને નિહાળવા દેશ વિદેશથી પર્યટકો આવતા હોય છે. આ ધોધનું સૌંદર્ય જ એવું છે કે તેને નિહાળવું અને માણવું એ પણ એક લ્હાવો છે. આ જમજીર ધોધના વર્તમાન ચોમાસાની સિઝન દરમિયાન નવા નીર આવતા ધોધનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. આ દ્રશ્યોમાં જોઈ શકો છો એ જમજીર ધોધના દ્રશ્યો છે. મધ્ય ગીરમાંથી નીકળતી સિંગવડો નદી અહીં ધોધ સ્વરૂપે વહે છે. ચોમાસા દરમિયાન આ ધોધ વિશાળ રૂપ ધારણ કરી લે છે અને ધોધનું રૌદ્ર સ્વરૂપ મનોરમ્ય લાગે છે, એટલું ભયાવહ પણ છે. અને કોડીનાર નજીક જામવાડા પાસે આ પ્રખ્યાત જમજીર ધોધ સોળે કળાએ ખીલી ઉઠે છે. Story report by Parag Sangtani.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.